વયસ્ક અને દિવ્યાંગ મતદાતાઓના ઘર આંગણે પહોંચ્યું આણંદ જિલ્લા ચૂંટણી તંત્ર.
મારી ઉંમર 89 વર્ષ છે. મેં આજે મતદાન કર્યું, મને આ સારું લાગ્યું.
મારું નામ વિમલકુમાર ચંદ્રકાંત પટેલ છે. મારે 85% વિકલાંગતા છે પગે અને હું આણંદનો રહેવાસી છું. હવે ચૂંટણી પંચની ગાઈડલાઈન પ્રમાણે વિકલાંગતા અને 85 વર્ષથી વધુના ઉંમર ધરાવતા મતદારોને ઘરે બેઠા મતદાન કરવાની જે સુવિધા ચૂંટણી પંચ દ્વારા જે પણ કરવામાં આવી છે એ સરાહનીય છે. જેથી જ્યારે મતદાનના દિવસે ખૂબ ઘણી ભીડ હોય છે મતદાન મથકે, ત્યારે અમારા જેવા વિકલાંગોને જવા આવવામાં તકલીફ પડે છે, અંદર ભીડમાં ઊભું રહેવું પડે, ઘરે બી કાળઝાળ ગરમીમાં જવું પડે. એના કરતાં ઘરે બેસીને અમે મતદાન કર્યું છે. મારી પત્ની એ પણ 80% વિકલાંગ છે, એને પણ આ મતદાનનો લાભ બીજી વાર સરકાર આ ચૂંટણી પંચની ગાઈડલાઈન પ્રમાણે બીજી વાર એને મતદાન કરવાનો લાભ પણ મળ્યો છે. તમામ ચૂંટણી પંચના તમામ સ્ટાફ દ્વારા, અધિકારી કર્મચારીઓ દ્વારા ઘરે બેઠા આ રીતની ફેસિલિટી આપવામાં આવી છે. જે સ્થળે અમે ચાલી નહીં શકતા એવી જગ્યાએ પણ એ લોકો આવી અમને મતકુટીર અને પોસ્ટલ બેલેટની તમામ કામગીરી અમને સમજાઈ અને કેવી રીતના કરવું મતદાન એ વિશે તમામ સંપૂર્ણ માહિતી આપી. એ બદલ ચૂંટણી પંચનો પણ આભાર અને તમામ સર્વે કર્મચારીઓનો પણ આભાર.
મારું નામ પટેલ ચંદ્રિકાબેન વિમલભાઈ છે. હું 80% હેન્ડીકેપ છું અને આજે મને આ પોસ્ટ બેલેટ દ્વારા ઘર બેઠા આ સુવિધા, ઘર બેઠા મને આ મતદાન કરવા મળ્યું, એના માટે આ ચૂંટણી પંચ બધા કાર્યકરોને હું આભાર આપું છું, આભાર માનું છું.
ચૂંટણી પંચ દ્વારા કન્ડક્ટ ઓફ ઇલેક્શન રૂલ્સ 1961માં સુધારા કરીને જે એબસેન્ટી વોટર્સ માટે જે હોમ વોટિંગની સુવિધા ઊભી કરવામાં આવી છે, આમાં સિનિયર સિટીઝન જેની ઉંમર 85 કરતાં વધારે હોય અથવા તો દિવ્યાંગ મતદારો પીડબ્લ્યુડી વોટર્સ જેની દિવ્યાંગતા 40%થી વધારે હોય, આવા લોકો માટે હોમ વોટિંગની સુવિધા ઊભી કરવામાં આવી છે. અને અમારા તરફથી 12D form જે હોય છે તમામને આપવામાં આવ્યું હતું અને હોમ વોટિંગ માટેની રિક્વેસ્ટ અમારા પાસે 398 જેટલા, 302 સિનિયર સિટીઝન્સ અને 96 પીડબ્લ્યુડી વોટર્સની રજૂઆત મળી હતી. અને આ પ્રમાણે હોમ વોટિંગનો શેડ્યુલ તમામ કન્ટેસ્ટિંગ કેન્ડિડેટ્સ જે ચૂંટણીમાં અત્યારે ઊભા છે, આણંદ લોકસભા અને ખંભાત વિધાનસભા, તો આણંદ લોકસભાના સાતે કેન્ડિડેટ્સ અને ખંભાત વિધાનસભાના ચારે કેન્ડિડેટ્સ સાથે હોમ વોટિંગનું શેડ્યુલ પણ શેર કરવામાં આવ્યું છે. આમાં અમારી એક પોલિંગ ટીમ, જેમાં presiding officer, polling officer, micro observer, videographer અને સિક્યોરિટીની ટીમ ત્યાં ઘરે જઈને મતદાર પાસેથી મત કરાવે છે. તો તમામ કેન્ડિડેટ્સને પણ રિક્વેસ્ટ કરવામાં આવી છે કે એમના પ્રતિનિધિ પણ હોમ વોટિંગ દરમિયાન હાજર રહે, જેથી ચૂંટણીની પ્રક્રિયાની પારદર્શકતા જળવાય. તો 398 વોટર્સની અને શેડ્યુલ ખંભાતમાં ગઈકાલથી હોમ વોટિંગ શરૂ થઈ ગઈ છે. આજે પણ બધા વિધાનસભા ક્ષેત્રોમાં હોમ વોટિંગ થઈ છે. એક વખત જ્યારે એક રૂટ ઉપર ટીમ જશે ત્યારે માન લો કોઈ મતદાર નહીં મળશે તે દિવસે, તો એક બીજી પણ તારીખ નક્કી કરવામાં આવી છે, સેકન્ડ અટેમ્પ્ટ પણ કરવાનું છે. તો ગઈકાલનો અનુભવ અમારો આવું છે કે 27 મતદારો હતા, ત્રણ ટીમો ને 27 મતદાર કવર કરવાના હતા અને 27ના 27 ત્યાં ઘેર ઉપર પણ હાજર હતા અને આ પ્રમાણે 27 મતો પણ ગઈકાલે પડ્યા છે. અને આ જ રીતે હોમ વોટિંગ 396 લોકોની હોમ વોટિંગ કરવામાં આવશે.